હજીરા સ્થિત મોરા માહ્યાવંશી સમાજ આયોજિત સાર્વજનિક નવરાત્રી મહોત્સવ 2025નું ભવ્ય આયોજન કરાયું છે. છેલ્લા 38 વર્ષથી આ કાર્યક્રમ યોજાય છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ ખૂબ જ ઉત્સાહ અને ઉમંગથી ઉજવવામાં આવ્યો હતો. માહ્યાવંશી યુવક મંડળ મોરા દ્વારા સંચાલિત સાર્વજનિક નવરાત્રી મહોત્સવના 38મા વર્ષની સમાપ્તિના નવરાત્રી પર્વ નિમિત્તે નોમના દિવસે માતાજીના પ્રાંગણમાં કુલ 171 જેટલા ગરબે રમતા ખેલૈયાઓને લકી ડ્રો મારફત ઇનામ વિતરણ કરવામાં આવ્યા હતા. આ ઇનામોમાં ગોલ્ડન બમ્પર ઇનામો પણ રાખવામાં આવ્યા હતા, જેમાં 5G Android mobile, 32 inch Android LED TV, ગેસના ચૂલા, kitchen set, pressure cooker, mixture machine જેવા ઇનામોનું વિતરણ કરવામાં આવ્યું હતું. મોરા માહ્યાવંશી યુવક મંડળ દ્વારા છેલ્લા 38 વર્ષથી આ સાર્વજનિક નવરાત્રી મહોત્સવનું આયોજન કરવામાં આવે છે, જેમાં બે તાલીના ગરબા, ત્રણ તાલીના ગરબા, દોઢિયું, ટીમલી જેવા યુવા વર્ગ તથા મોટી ઉંમરના તમામ ખેલૈયાઓને મનપસંદ રીતે ખુલ્લા દિલે માતાજીના ગરબા રમી શકે એવું આયોજન કરવામાં આવે છે. આ ગરબા દરમિયાન અમે ખેલૈયાઓ પાસે કોઈ પણ જાતની ટિકિટ કે ફી લેતા નથી. જે દાતાઓ તરફથી દાન મળે એ દાનની રકમમાંથી જ સંપૂર્ણ નવરાત્રી મહોત્સવનું આયોજન કરવામાં આવે છે. સદર કાર્યક્રમ છેલ્લી ત્રણ પેઢીથી ચાલતો આવે છે. આ સાર્વજનિક નવરાત્રી મહોત્સવના સ્થાપક શ્રી તુલસીભાઈ કુંવરજીભાઈ સુરતીના પરિવાર તથા માહ્યાવંશી સમાજના મોરાના યુવાનો દ્વારા ખૂબ જ ઉત્સાહ ઉમંગથી ઉજવવામાં આવે છે.
આ નવરાત્રિ અમે મોટાભાઈ શ્રી રાજુભાઈ કીધું તે પ્રમાણે છેલ્લા 38 વર્ષથી નવરાત્રિ કરીએ છીએ, સાર્વજનિક નવરાત્રિ કરીએ છીએ. આ અમારું 38મું વર્ષ છે. અમારી ભાઈએ કીધું એ પ્રમાણે ત્રીજી પેઢી આ નવરાત્રિ કરે છે. આ નવરાત્રિમાં અમે સાર્વજનિક તમામ મોડા ગામના તમામ સમાજના લોકો આવે છે, પરપ્રાંતીય લોકો પણ અમારી સાથે ગરબે ઘૂમે છે અને છેલ્લા દિવસે અમે ઇનામનું વિતરણ પણ કરીએ છીએ. આ વખતે પણ લગભગ 180ની આસપાસ ઇનામ રાખેલ છે. આ ઇનામમાં લકી ડ્રો કરવામાં આવે છે. કોઈપણ જાતનું આમાં ચીટિંગ કે એવું હોતું નથી અને દાતાઓની મદદથી અમે આ ઇનામ વિતરણ કરીએ છીએ અને છેલ્લા 38 વર્ષથી કરીએ છીએ અને માતાજીની કૃપા અમારી પર રહેશે અને આવનારા લગભગ અમારી તમામ પેઢી આ નવરાત્રિ કરતી રહેશે એવી માતાજી પાસે અમે પ્રાર્થના કરીએ છીએ.
જી, અમે મોરા માહ્યાવંશ યુવક મંડળ દ્વારા નવરાત્રિનું આયોજન કરીએ છીએ. આ અમારી સાર્વજનિક નવરાત્રિ છે અને અમે છેલ્લા 38 વર્ષથી આ નવરાત્રિનું આયોજન કરીએ છીએ. મારા પૂજ્ય પિતાશ્રી તુલસીભાઈ કુંવરજીભાઈ સુરતીના સીધા માર્ગદર્શન આગળથી અમે છેલ્લા પહેલાં 38મા વર્ષ પહેલાં અમે નવરાત્રિની શરૂઆત કરેલી. અમારા 40 સભ્ય સાથે હું અને મારા ધનસુખભાઈના આગેવાનીમાં 38 વર્ષથી અમે નવરાત્રિ શરૂ કરી હતી અને આજે આ નવરાત્રિ જે 38 દિવસમાં 38 વર્ષ ચાલી રહ્યું છે ત્યારે અમારી ત્રીજી પેઢી આ નવરાત્રિ નું આયોજન કરી રહી છે. અમારી સાથે અમારા 40 જેટલા સ્ટાફ દ્વારા 38 વર્ષ પહેલાં અમે નવરાત્રિ ચાલુ કરેલી. તેના પછી બીજા પેઢી તરીકે મારા નાના ભાઈ રણજીતભાઈ તુલસીભાઈ સુરતી દ્વારા નવરાત્રિનું આયોજન કરવામાં આવતું હતું, પરંતુ મારા ભાઈના સ્વર્ગવાસ પછી મારા ભાઈનો નાનો મોટો દીકરો યુગલભાઈ રણજીતભાઈ સુરતીના અધ્યક્ષસ્થાન હેઠળ નવરાત્રિ આ ઉજવાઈ રહી છે.